નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાડી વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઝોન 3 દ્વારા વાડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઝોનના તમામ અધિકારીઓ તથા કર્મચારીઓને સાથે રાખીને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી છે. દુકાનદારો, સ્થાનિક રહીશો, તમામ લોકોના જરૂરી કાગળોની ચકાસણી કરવામાં આવી હતી. સાથે વાહનોની પણ તપાસ કરવામાં આવી હતી. સાથે દુકાનદારો પોતાના માલિકીની છે કે નહીં તેના અગત્યના કાગળિયા પણ ચેક કરવામાં આવ્યા હતા. ભાડે હોય તેવા કાગળોની પણ ચકાસણી કરવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.